નમસ્કાર મિત્રો, tata technologies કંપનીએ Q3નું પરિણામ જાહેર કરી દીધું છે. તો ચાલો આપણે કંપનીના પરિણામ પર જઈએ અને બધી જ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, આપણે tata ટેકનોલોજીસના કન્સોલિડેટેડ ફાઇનાન્શિયલ પરિણામ પર આવી ગયા છે. બધા જ આંકડાઓ રૂપીસ ઇન કરોડમાં છે. સૌથી પહેલા આપણે કંપનીની ટોટલ આવક જોઈએ. આ ક્વાર્ટરમાં 1320 કરોડ રૂપિયાની આવક થઈ છે કંપનીની, જે ગયા ક્વાર્ટરમાં 1299 કરોડ હતી. ગયા વર્ષે ત્રીજા ક્વાર્ટરમાં 1141 કરોડ રૂપિયા કંપનીની આવક થઈ હતી. વર્ષની સરખામણીમાં જોઈએ તો 1141 કરોડથી વધીને 1320 કરોડ, એટલે કે ક્વાર્ટર વર્ષની સરખામણીમાં કંપનીની આવકમાં સારો વધારો જોવા મળે છે. જ્યારે ક્વાર્ટરની સરખામણીમાં 1299 એટલે કે 1300 કરોડથી વધીને માત્ર 1320 કરોડ જ આવક થઈ છે, એટલે કે ક્વાર્ટર ઓન ક્વાર્ટર આપણને મામૂલી જ વધારો જોવા મળે છે. પછી આપણે કંપનીના ટોટલ ખર્ચા જોઈ લઈએ. આ ક્વાર્ટરમાં 1085 કરોડના ખર્ચા છે, જે ગયા ક્વાર્ટરમાં પણ 1085 કરોડ 74 લાખના હતા. ગયા વર્ષે બીજા ક્વાર્ટરમાં 947 કરોડના જ કંપનીને ખર્ચા હતા. વર્ષની સરખામણીમાં 947 કરોડથી વધી 1085 કરોડ ને 14 લાખ થયા છે, જ્યારે ક્વાર્ટર ઓન ક્વાર્ટર 1085 કરોડ 74 લાખથી ઘટીને 1085 કરોડ 14 લાખ થયા, એટલે કે મામૂલી ઘટાડો જોવા મળ્યો છે. અને આમ કહીએ તો ફ્લેટ પણ છે ક્વાર્ટર ઓન ક્વાર્ટર કંપનીના ખર્ચા. આવકમાંથી ખર્ચા બાદ કરીશું તો કંપનીનો ચોખ્ખો નફો જોવા મળી જશે. તો પ્રોફિટ આફ્ટર ટેક્સ આપણે જોઈ લઈએ. આ ક્વાર્ટરમાં 170 કરોડ 22 લાખ રૂપિયાનો નફો છે, જે ગયા ક્વાર્ટરમાં હતો 160 કરોડ 38 લાખ રૂપિયા. ગયા વર્ષે ત્રીજા ક્વાર્ટરમાં 148 કરોડનો નફો હતો. વર્ષની સરખામણીમાં 148 કરોડના જમ્પ સાથે 170 કરોડ રૂપિયા નફો થયો છે. ક્વાર્ટરની સરખામણીમાં 160 કરોડથી વધીને 170 કરોડ, એટલે કે વર્ષની ક્વાર્ટરની બંનેની સરખામણીમાં કંપનીએ આ ક્વાર્ટરમાં સારો નફો કર્યો છે. અર્નિંગ પર શેર જોઈ લઈએ આપણે કંપનીનું. આ ક્વાર્ટરમાં 4 રૂપિયા 20 પૈસાનું છે, જે ગયા ક્વાર્ટરમાં 3 રૂપિયા 95 પૈસા હતું. ગયા વર્ષે ત્રીજા ક્વાર્ટરમાં 3 રૂપિયા 66 પૈસા. વર્ષની સરખામણીમાં 3 રૂપિયા 66 પૈસાથી વધી 4 રૂપિયા 20 પૈસા થયું છે. ક્વાર્ટરની સરખામણીમાં 3 રૂપિયા 95 પૈસાથી વધી 4 રૂપિયા 20 પૈસાનું અર્નિંગ પર શેર થયું છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી tata ટેકનોલોજીસના Q3ના પરિણામ વિશે. કંપનીના નફાની વાત કરીએ, વર્ષની સરખામણી, ક્વાર્ટરની સરખામણી બંનેમાં કંપનીએ નફો સારો કર્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વીડિયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.